આજ તો સવાર સવારમાં જ મિત્રો કહે કે આજ આપણે રખડવા જાવી કે મેં કીધું ચાલો ગોતમેશ્વર જાવી. તે મારા મિત્ર કે ચાલો જાવી. તે પછી હું મારા મિત્રો સાથે ચાલવા માંડ્યો ગૌતમેશ્વર બાજુ. એટલા માટે હવે ગૌતમેશ્વર આવી ગયું છે. તમે ગૌતમેશ્વરના ડેલાના દર્શન કરી શકો છો. હવે તમને હું અંદર જઈને દર્શન કરાવું છું, તે માટે અમારા બ્લોકમાં બન્યા રહો. પછી અમે હેઠે જવાની તૈયારી કરવા માંડ્યા. પછી હું મારા મિત્રો સાથે હેઠે ચાલવા માંડ્યો. ત્યાર પછી ગૌતમેશ્વરની આરતી તમે જોઈ શકો. પછી અમે અધેર આવીને પ્રસાદી લીધી. પછી હું મારા મિત્રો સાથે રખડવા ચાલી નીકળ્યો.
સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા.
અમે જઈએ છીએ ગૌતમેશ્વર રખડવા પાછા. આ રખડું માણસો છે ને મારે નકરા રખડાવે રખડાવે જ કરે. જોઈએ આ ત્યાં તમે જોવો છો ને ત્યાં ધોળું ટી શર્ટ અહીં છે ક્યાં કહો તે.
આપણે તો સીધા રસ્તે રહે, આડા રસ્તે જઈએ. આપણે તો સીધા રસ્તે જાતા નથી.
એ વાત છે.
ગુલ્ફી ખાઈને ફટ ઉપર ગુલ્ફી ગોળ ગોળ લાંબુ થઈ જાય. એમાં કપાઈ જાય બધું વસ્તુ કપાઈ જાય.
હા તો હલો ફ્રી ફાયર રમવાની પછી કરશે ભાવા એવું કરી માં વિડીયો માં આવીશું.
હાલો હાલો ગૌતમેશ્વર ખખડાવવા.
वाह, जरा इस जगह को देखिए। इसे पार करना मुश्किल होगा। ठीक है, चलो अंदर चलते हैं।
પછી હું મારા મિત્રો સાથે પાછો વધારે આગળ ચાલવા માંડ્યો, એટલા માટે કે અમે થોડાક તળાવ પાસે અમે જાવી અને થોડાક ફોટા બોટા પાડવી, એટલા માટે હું ચાલવા માંડ્યો. તમે જોઈ શકો છો કે આ બધા ભાઈબંધો મારા છે, પણ જેવા છે એવા મારા છે. એકો એક કલેજા હો, આ જીગર કલેજા, આ અમારા ભાઈબંધો હો. કોઈ સાથ ન દે પણ આ સાથ દે ગમે તે દી. આ તમે જોઈ શકો છો, હેઠે હાલવાની જગ્યા હતી તો એ આધીર ચડી ગયા. આને કહેવાય રખડું. જો આ રખડ રખડ જ કરે હારા. હા રખડું છે તો આ મહા રખડું. જો આ ધોળું ટી શર્ટ, આ ધોળું ટી શર્ટ.
અમે બધા ભલે રખડું છે પણ છે બધા દિલના ધબકારા હો.
એકો એક કલેજા હો. તમે જોઈ શકો છો ગૌતમેશ્વરનો ગેટ. આ તમે જોઈ શકો છો આ કુંડ છે, પણ અત્યારે કુંડ જેવું રહ્યું નથી, ગટર લાગે કોકને. હવે હું તમને દેખાડવા જઈ રહ્યો છું ગૌતમેશ્વરની પ્રાચીન ગુફા. આ ગુફા કેટલા સમય જૂની છે તે કોઈને ખબર નથી, એટલા માટે આ ગુફામાં હું તમને લઈ જાઉં છું. એટલા માટે અમારા વિડીયોમાં બન્યા રહો તમે, હું તમને માહિતી આપ્યા રાખીશ.